દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી ત્રણ દિવસની સંઘપ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીની મુલાકાતે છે. સૌપ્રથમ તેઓએ દમણમાં જમ્પોર બીચ પર એક વિશાળ પક્ષી ઘરનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમના પરિવારના અન્ય સભ્યો પણ હાજર હતા. સંઘપ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલની સાથે પ્રદેશના સાંસદ ઉમેશ પટેલ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ કરતા ઉપરાષ્ટ્રપતિ અને અન્ય મહાનુભાવોએ પિંજરામાં બંધ પક્ષીઓને ખુલ્લા આકાશમાં ઉડતા મૂક્યા હતા. અંદાજે ત્રણ હેક્ટર વિસ્તારમાં બાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા આ પક્ષી ઘરમાં દુનિયાના પાંચ ખંડોના દેશોના સૌથી દુર્લભ વિદેશી પક્ષીઓને રાખવામાં આવ્યા છે. દરિયા કિનારાનું પક્ષીઘર દેશનું સૌથી મોટું પક્ષીઘર હોવાનું મનાય છે, જે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે અને પર્યટનના વિકાસને વેગ મળશે અને વધુમાં વધુ પર્યટકો પ્રદેશમાં આવશે. પરિણામે અહીં રોજગારીના નવા અવસર પણ ઊભા થશે અને નાનકડા પ્રદેશનો ચોમેર વિકાસને વેગ મળશે તેમ માની રહ્યા છે.
ऐसा है।
कुछ करेगा नहीं।
Immediately
अभी अंदर आना।
એકચ્યુઅલમાં જે અમારા મહામહિમ આપણા દેશના ઉપરાષ્ટ્રપતિ જે દમણના અને દીવના દૌરા પર છે, તે દમણ દીવ માટે એક સન્માનની વાત છે. આજે તમારા માધ્યમથી હું પ્રથમ તો મહામહિમ ઉપરાષ્ટ્રપતિજીનો આભાર વ્યક્ત કરું છું કે તેમણે એમના કિંમતી શેડ્યુલમાંથી સમય દમણ દીવ માટે કાઢ્યો છે. એમનું સ્વાગત બી કરીએ છીએ, એમનું અભિનંદન કરીએ છીએ કે તેઓ અમારી દમણની ધરતી પર છે. સાથે સાથે એમના આવવાથી અહીંયા ઘણા બધા કાર્યક્રમ કાર્યો જો બંધ હતા તે પણ શરૂ થઈ ગયા છે, તે પણ ખુશીની વાત છે. અને સાથે સાથે એમના દ્વારા જે આ પક્ષીઘરનું અનાવરણ કરાયું છે એ પક્ષીઘર ખૂબ જ સરસ છે અને એનાથી પર્યટન ક્ષેત્રે ખૂબ જ ફાયદો થશે. તમે જાણો છો કે બાળકોને ફરવા માટે અને એન્ટરટેન માટે ખૂબ જ ઓછી વ્યવસ્થાઓ દમણમાં અને દીવમાં કહી શકાય, તેવામાં આ પક્ષીઘર બાળકોને ખૂબ જ આકર્ષિત કરશે, એન્ટરટેન કરશે અને પ્રવાસન ક્ષેત્રે ખૂબ જ મોટો ફાયદો થશે. આ સારું કેમ્પસ બનાવ્યું છે અને એમાં વિદેશના ઘણી બધી બ્રાન્ડના બ્રીડ આપણે કહી શકીએ એવા પક્ષીઓને લાવવામાં આવે છે, ખૂબ જ સરસ છે અને એનાથી પર્યટન ક્ષેત્રે દમણ દીવને ખૂબ જ ફાયદો થશે.
માન્ય શ્રી વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા આવ્યા હતા અને એવને દમણમાં એવરીનું ઇનોગ્રેશન કર્યું. બહુ બધા ઇનોગ્રેશન છે, ત્રણ દિવસની ટૂર છે અને તમે જોયું કે અહીંયા આવવાથી આજથી એ ચાલુ ચાલુ થશે, પબ્લિકોમાં બહુ લહેર જશે. બધા તમે જોશો એ લોકોના ફોટોઝ જે દમણમાં બીજા બધા બીચના હતા, પણ હવે બધા આ અલગ અલગ બર્ડ સાથે એના ફોટો લઈ શકશે અને it is one of the biggest in India, biggest in Asia, કારણ કે તમે જશો અંદર તો ચિડિયાઓ ઉડશે અને નોટ ઇન્ડિયાની, આખા વર્લ્ડમાં એવી કોઈ ચિડિયા નહીં હશે જે નહીં આવશે. થોડું ડેન્સ થતાં ઓર વાર લાગશે, જંગલ થતાં તો ઓર બી બર્ડ્સ આવશે, મેટિંગ થશે ને વધારે બર્ડ્સ આવશે. પણ અમને જે બી બર્ડ્સ છે ક્વોલિટી બર્ડ્સ છે અને બચ્ચાઓને ખાસ કરીને, પેરેન્ટ્સોને તો મજા આવશે જ, પણ બચ્ચાઓ તો બહુ ક્રેઝી થઈ જશે, કારણ કે એ લોકોએ કભી એ બર્ડ્સ જોયા નહીં હશે. જ્યારે પાસથી જોઈને અલગ અલગ કલર્સના અલગ અલગ બચ્ચાઓ જોઈને ખુશ થશે, એ લોકોની ચહેરા પર સ્માઇલ અલગ જ રહેશે.
Thank you.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.